જેના પગલે તેને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી હતી કે વધુ સારવાર અર્થે વડોદરાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી ઘટનાની જાણ થતાં ઝઘડિયા જીઆઈડીસી પોલીસનો સ્ટાફ સહિત અંકલેશ્વર નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા પણ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા ઘટનાની ગંભીરતા સમજી પોલીસે નરાધમ આરોપીને ઝડપી પાડવા વિવિધ ટીમ બનાવી હતી જેમાં પોલીસને ગણતરીના સમયમાં જ સફળતા મળી હતી પોલીસે બાળકી જે વિસ્તારમાં રહે છે એ વિસ્તારમાં જ રહેતા અને મૂળ ઝારખંડના વિજય પાસવાન નામના પાંત્રીસ વર્ષીય નરાધમ ની ધરપકડ કરી છે ગઈકાલ સોળ બાર બે ના રોજ ઝઘડિયા જેડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ અપહરણ તથા પોક્સો મુજબ નો ગુનો ની ઘટના બનેલ જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડોક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ ત્યાં એની સારવાર સઘન ચાલુ છે હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે સુધી સ્ટેબલ છે ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદો કલાકોમાં અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને કરી લેવામાં આવેલ આ આરોપી જે છે એ ઝારખંડનો છે શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ખોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન છત્રીસ વર્ષ તે થર્મેક્સ કંપનીમાં સેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી મોઢાના ભાગે પણ ઈજાઓ હતી ખૂબ લોહી વહી ગયું હતું તેવા સમયમાં કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર